નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં સૌથી મહત્વના સમાચાર એ છે કે ચૂંટણી પંચ તટસ્થ દેખાવા માટે માનનીય વડાપ્રધાને જે વિકસિત ભારતની પોસ્ટ વોટ્સઅપ પર કેટલાકને મોકલાવી એના પર પ્રતિબંધ ફરમાવ્યો. આમ તો કયા ઘરું ચૂંટણી પંચ છે, પણ એ તટસ્થ હોવાનો દેખાવ કરે છે. સુપ્રીમ કોર્ટમાં બે ચૂંટણી કમિશનરો ની નિમણૂક અંગેનો મામલો ગયો છે અને સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કર્યું છે કે 200 નામોમાંથી માત્ર 2 કલાકમાં જ 6 નામો કઈ રીતે શોર્ટલિસ્ટ કરાયા અને એમાંથી 2 જણા કઈ રીતે નક્કી થયા એના વિશે તમારે જણાવવાનું છે. એટર્ની જનરલ તુષાર મહેતા એમનો સુપ્રીમ કોર્ટે લગભગ ઉધડો લીધો. કેન્દ્ર સરકાર તરફથી એ સતત પોતાની રજૂઆત કરે છે, પરંતુ સુપ્રીમ કોર્ટ પોઇન્ટેડ સવાલો કરે છે. આજે સમાચારોમાં એટલી બધી ગીર્દી છે કે કયા સમાચાર લેવા અને કયા સમાચાર ન લેવા એ પ્રશ્ન છે. પરંતુ આજે જે સૌથી મહત્વના સમાચાર છે એ છે કે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષો રાહુલ ગાંધી અને એમના માતુશ્રી સોનિયા ગાંધી તથા કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ આજે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ લઈને એમ કહ્યું કે આ દેશની 20% જનતા અમને વોટ આપે છે, છતાં અમારા ખાતા, તમામ ખાતા એ આ સત્તાવાળાઓએ ફ્રીઝ કર્યા છે. મને સુપ્રીમ કોર્ટના એક ચીફ જસ્ટિસ હતા RM Lodha, એમણે સીબીઆઈ માટે જે શબ્દ પ્રયોગ કરેલો એનું સ્મરણ થાય છે. લોઢાએ કહ્યું હતું કે સીબીઆઈ પિંજરે મેં બંધ તોતા હૈ, એટલે કે કેન્દ્ર સરકાર જે પણ પક્ષની હોય એ એને જેમ નચાવવા માંગે એમ નાચે.
અને તમને નવાઈ લાગશે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ જ્યારે ચૂંટણી ચાલુ થઈ ગઈ છે, ગઈકાલે અધિસૂચના બહાર પડી ગઈ અને 102 સંસદીય ક્ષેત્રોમાં નામાંકનની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, એવા તબક્કે દિલ્હીના આમ આદમી પાર્ટીના નેતા એટલે સુપ્રીમ લીડર અને મુખ્યમંત્રી એમણે જે હાઈકોર્ટમાં દાદ માંગી હતી, દિલ્હી હાઈકોર્ટમાં, કે એમની સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવે પેલા શરાબ કાંડમાં, કારણ કે એમના બે વરિષ્ઠ નેતાઓ તો હજુ કસ્ટડીમાં છે જ, પણ હાઈકોર્ટે એમને રાહત આપી નહીં અને આ વાવડ જેવાને આવ્યા, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ વોરંટ લઈને એમના ઘરે પહોંચી ગયા અધિકારીઓ અને દરોડા શરૂ થયા. આજે કદાચ આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે એમની ધરપકડ પણ થઈ ચૂકી હોય. હેમંત સોરેન ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવા તૈયાર નહોતા. જો એમણે ઝારખંડ મુક્તિ મોરચા અને ભારતીય જનતા પાર્ટીની સંયુક્ત સરકાર ઝારખંડમાં કરવા માટે તૈયારી દાખવી હોત તો એ મહેલમાં જ હોત, આજે પણ મુખ્યમંત્રી હોત. પણ એણે સત્તાવાળાઓને વશ થવાનું પસંદ ન કર્યું અને જેલ જવાનું પસંદ કર્યું. અને આજે કેજરીવાલની પણ અવસ્થા એ આવવાની છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનમાં કેજરીવાલ છે. કેજરીવાલ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જે ખેલ કર્યો હતો અને ભારતીય જનતા પાર્ટીને જે જીતાડવામાં મદદ કરી હતી, કોંગ્રેસને હરાવવામાં જે મદદ કરી હતી, એના ફળ એ ભોગવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ રૂથલેસલી એની સરકાર આ પ્રકારના નિર્ણયો લઈ રહી છે. અને કોંગ્રેસની એ પ્રેસ કોન્ફરન્સમાં જે મુદ્દો જે આવ્યો એ તમને ખ્યાલ છે કે 2019માં ભારતીય જનતા પાર્ટીને 24 કરોડ વોટ મળ્યા હતા અને કોંગ્રેસને 12 કરોડ વોટ મળ્યા હતા. હાર જીત શક્ય છે.
2014માં ભારતીય જનતા પાર્ટી 31% વોટ સાથે સત્તામાં આવી હતી અને 2019માં 37% વોટ સાથે એ સત્તામાં આવી અને આ વખતે ઇન્ડિયા ગઠબંધન જે થયું છે એને કારણે એને ભય છે કે સત્તા ગુમાવવાનો વખત આવશે અને સત્તા જો ગુમાવવી પડે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું સ્થાન એ તિહાર જેલમાં હોઈ શકે એવો સન્નિપાત એ એમને વર્તાઈ રહ્યો છે. એમણે જે જે લોકોને જેલમાં નાખ્યા છે એ લોકો મહેલમાં આવી શકે અને જે સત્તામાં છે એ લોકો જેલમાં જઈ શકે, આ સન્નિપાત છે. પ્રશ્ન કોંગ્રેસના સમર્થન કે એના વિરોધનો નથી, પ્રશ્ન હકીકતનો છે. રાહુલ ગાંધીએ જે વાત કરી છે કે 14 લાખનો મામલો છે અને 14 લાખ રૂપિયાના રિટર્ન ભરવામાં જે મોડું થયું એને કારણે, એટલે એમણે ભર્યા તો ખરા જ ઇન્કમટેક્સ રિટર્ન, પણ એ મોડું થયું તો એમના 200 કરોડ રૂપિયા એ ઇન્કમ ટેક્સે જપ્ત કરી લીધા. આ લો ઓફ નેચરલ જસ્ટિસ આમાં ક્યાં દેખાય છે? અને એણે કહ્યું રાહુલ ગાંધીએ કે અહીંયા લોકશાહી જેવું રહ્યું નથી, તો એમના ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ એમણે પ્રેસ કોન્ફરન્સ કરીને તરત જ રાહુલ ગાંધી પર વાર કરવાનું શરૂ કર્યું. આ મને લાગે છે કે જે પેલા ચૂંટણી બોન્ડ એમાં જે ભોપાળા બહાર આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના, જે રીતે દરોડા પાડીને પછી ઇલેક્શન બોન્ડ લેવા માટે વિવશ કરવામાં આવી રહ્યા છે કેટલાક લોકોને, કેટલીક કંપનીઓને, એ ભોપાળા બહાર આવી રહ્યા છે. અને આજે સ્ટેટ બેન્કે પોતાની પાસેની તમામ વિગતો આપી દીધાની એફિડેવિટ તો કરી છે, પરંતુ એમાં પણ એક કેચ છે. એ કદાચ સામાન્ય પ્રજાના ધ્યાને આવે કે ના આવે, પણ અમે તમારા ધ્યાને મૂકવા માટે તૈયાર છીએ. એમણે કહ્યું છે કે સુરક્ષાના કારણોસર અમે દાનકર્તાઓના કેવાયસી વિવરણ એને જાહેર કરતા નથી, અને પાછા એફિડેવિટ કરે છે કે અમારી પાસેની સંપૂર્ણ વિગતો અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આપી દીધી છે. હજી પણ એમને આ વિગતો આપતા કાંટા વાગે છે અને આપણે સમજી શકીએ છીએ કે કેમ એમને આ તકલીફ છે.
મેં કહ્યું એમ કે હેમંત સોરેન મુખ્યમંત્રી તરીકે સીધા જેલમાં ગયા ઈડીની. હવે ભાઈ શ્રી કેજરીવાલનો વારો છે, ભૂપેશ બઘેલનો પણ વારો છે. આ ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે ઈડીની સક્રિયતા જુઓ. ભૂપેશ બઘેલ છત્તીસગઢના મુખ્યમંત્રી હતા ત્યારે એ વખતે પણ જ્યારે વિધાનસભાની ચૂંટણી ચાલી રહી હતી ત્યારે પણ એ ઈડીની સક્રિયતા એટલી જ હતી એ આપણે જાણીએ છીએ. પણ મેં કહ્યું એમ કે પિંજરે કા તોતા, આ બધી કેન્દ્રીય એજન્સીઓ એને કેવી રીતે નર્તન કરાવવામાં આવે છે એ આપણે આ સમજી શકીએ છીએ. અને આજે મને લાગે છે કે આ લોકોએ જે નિરક્ષીર કરી દીધું, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધીએ જે મુખ્ય વિપક્ષ છે એને સંસાધનોથી વંચિત કરવાનો અને ઇન્કમ ટેક્સ એના બધા જ ખાતાઓ એ બંધ કરી દે, આ તો મને લાગે છે કે ક્યારેય ન સાંભળેલી ઘટના છે. અને હાઈકોર્ટે એમને ટ્રાઇબ્યુનલમાં જવાનું કહ્યું હતું, પણ હવે એવું માહિતી મળે છે કે આ મામલો પણ સુપ્રીમ કોર્ટમાં જશે. અને પાછા જેપી નડ્ડા એમ કહે છે કે કોંગ્રેસની આ વાતો છે ને હાસ્યાસ્પદ છે, પાર્ટી હારી રહી છે એટલા માટે આ બધા ગતકડા ચલાવી રહી છે. હવે હાર જીત એ તો ચાલ્યા કરે. 1984માં ભારતીય જનતા પાર્ટીને રોકડી 2 બેઠકો મળી હતી અને આજે એની પાસે 303 બેઠકો છે. કાલ ઉઠીને 400 કે પારનો નારો જો સાચો પડે તો 400 કે પાર શું કામ, 500 પણ મળી શકે. 543માંથી કદાચ 543માંથી 600 બેઠકો મળી શકે એને, કારણ કે તમને ખબર છે કે ઈવીએમ એ વોટ જે થાય એના કરતા વધારે વોટની ગણતરી કરાવે છે કેટલીક જગ્યાએ. એટલે એ પ્રજા જો જાગતી રહે તો હું નથી માનતો કે આ ચૂંટણી ફ્રી એન્ડ ફેર ન થઈ શકે, કારણ કે ચૂંટણી પંચ પર સુપ્રીમ કોર્ટની પણ નજર છે, પણ સુપ્રીમ કોર્ટની પણ એસી કી તૈસી કરવાની એ આ સત્તાધીશોની કોશિશ છે. તમિલનાડુના ગવર્નર એમના અટકચાળા જે ચાલી રહ્યા છે એને પણ આજે સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી છે. દરેક બાબતમાં સુપ્રીમ કોર્ટે ઇન્ટરવીન થવું પડે અને બંધારણીય હોદ્દા ઉપર જે બેઠેલી વ્યક્તિઓ હોય એ પોતાનો ધર્મ ન નિભાવે તો મને લાગે છે કે લોકશાહીને લૂણો લાગવો સ્વાભાવિક છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે તો એમની પોપટવાણી જે છે કે રાહુલ ગાંધી એ જૂઠું બોલે છે, એ ચલાવ્યા કરે છે અને સોનિયા ગાંધીને પણ એ ભાંડે છે. આ એમની આદત બહુ જૂની છે અને એ કોંગ્રેસને ઉપદેશ કરે છે. અમારા એક મિત્ર કિશનસિંહ સોલંકી અત્યારે ક્યાં છે એ મને ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે જીએસટીવી ઉપર એ હંમેશા એક વાક્ય જરૂર કહેતા હતા કે દેવ દુર્લભ કાર્યકર્તાઓ, અમારા ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ. હવે બિચારા કિશનસિંહનું શું થયું એ ખબર નથી, પરંતુ કોંગ્રેસના ફાયરબ્રાન્ડ પ્રવક્તા હતા એ જયરાજસિંહ, એમના આમ તો માસિયાઈ થાય, એ કોંગ્રેસમાંથી ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા. એના પછી આમ તો ડિબેટોમાં બહુ ઓછા દેખાય છે, પણ કિશનસિંહ ખોવાઈ ગયા છે, પણ જયરાજસિંહ હજુ ઝગમગાટ અનુભવે છે. આ ભારતીય જનતા પાર્ટી જે રીતે કોંગ્રેસીઓને પોતાની સાથે જોડે છે એની આપણે વાત સમજી શકીએ છીએ. અમદાવાદમાં રોહન ગુપ્તાની બેઠક કોને અપાશે એની ચર્ચા ચાલી રહી છે, કારણ કે રોહન ગુપ્તા એમણે બહાનું કાઢ્યું છે કે એમના પિતાશ્રીની તબિયત સારી નથી એટલા માટે ચૂંટણી લડી શકે એમ નથી, તો પહેલાથી ટિકિટ લેવા માટેની જ ના પાડી દેવી જોઈતી હતી એમણે. પરંતુ ટિકિટ લઈને પાર્ટીનું નાક કાપવું, અને તમે જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના ખાસમ ખાસ લોકો સાથે એમની ભાગીદારી હતી, પાર્ટનરશીપ હતી, એમના પરિવારની પાર્ટનરશીપ હતી અને એ ભોપાળા બહાર આવી ગયા હતા. એમ છતાં કોંગ્રેસ, જેનું નામ કોંગ્રેસ તો કોઈને કાઢી મૂકતી નથી, કારણ કોંગ્રેસને લોકો કાઢી મૂકે ત્યાં સુધી કોંગ્રેસને ભાન પડતું નથી. અને એટલે જ એમણે એમને હવે છે ને જ્યારે ટિકિટ નકાર એમને આમ તો ટિકિટ એમને બદલે બીજા કોઈને આપવાનો નિર્ણય દિલ્હીમાં થઈ ચૂક્યો હતો, એટલે ભાઈશ્રીએ જરા ઉતાવળ કરીને કહ્યું કે હું ચૂંટણી લડી શકું એમ નથી. પણ આજે બીજા વાવડ આવે છે. આમ તો પરેશ ધાનાની જ્યારે એનએસયુઆઈના કોટામાંથી એમને ધારાસભ્ય તરીકે 2002માં અમરેલીની ટિકિટ મળી હતી ત્યારે એમણે એ વખતે જાયન્ટ કિલર તરીકે પોતાનું નામ રોશન કર્યું હતું અને પરસોત્તમ રૂપાલાને એમણે હરાવ્યા હતા. પરસોત્તમ રૂપાલા એ કેન્દ્રમાં મંત્રી છે, હવે એમને અમરેલીથી મોકલાવ્યા છે રાજકોટ ચૂંટણી લડવા માટે. અને અમને જે માહિતી મળે છે એ પ્રમાણે પરેશ ધાનાણી જે વિધાનસભામાં વિપક્ષના પણ નેતા રહ્યા છે, એમને એમની સામે એટલે કે રૂપાલાની સામે ચૂંટણી લડવા માટે રાજકોટ જવા માટે કહેવામાં આવ્યું, પરંતુ મને લાગે છે પરેશ ધાનાણી પણ હજુ ગળમથલમાં છે. આમ તો પરેશ ધાનાણી એ નિષ્ઠાવંત કાર્યકર્તા છે કોંગ્રેસના અને એ એમની કોઈ ભાગીદારી ભારતીય જનતા પાર્ટી સાથે હોય એવું આજ દિવસ સુધી અમારા ધ્યાને આવ્યું નથી. પણ એ કદાચ કેમ પાણીમાં બેસી જાય એવી સ્થિતિ છે એ અમને સમજાતું નથી. જે છોકરડાએ, કારણ કે એનએસયુઆઈના એટલે કે સ્ટુડન્ટ તરીકે એ કોટામાંથી એને જ્યારે ટિકિટ મળી હતી 2002માં, એક છોકરડા તરીકે એણે રૂપાલા જેવા માણસને હરાવ્યા હતા, જાયન્ટ કિલર થયા હતા. એ માણસ અત્યારે કેમ ચૂંટણી લડવા માટે તૈયાર ન થાય એની જ અમને તો નવાઈ લાગે છે. પણ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી હજુ ગુજરાતમાં એની પોતાના ઉમેદવારો જાહેર કરતી હોય એવું લાગતું નથી. કદાચ આજ રાત સુધીમાં જાહેર થઈ જાય, પણ જે ઉમેદવારો સંભવિત છે એમાં જેમ કે ગેનીબેન ઠાકોર, એમનું તો નામ લગભગ ક્લિયર થઈ ગયું છે બનાસકાંઠામાંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે, અને એ રેખાબેન ચૌધરી એ એમની સામે એટલે કે ભારતીય જનતા પાર્ટીના એ ઉમેદવારની સામે એ ચૂંટણી લડી રહ્યા છે. અને ત્યાંના જે સહપ્રભારી છે ગુજરાત કોંગ્રેસના મહામંત્રી અને સહપ્રભારી મુકેશ દેસાઈ, એ કહે છે કે ગેનીબેન 100% જીતશે. અમને જરા શંકા છે, એવી શંકા અમે વ્યક્ત કરી છે, કારણ કે અમને એવું લાગે છે કે રેખા ચૌધરી એ જીતી શકે એમ છે, કારણ કે ચૌધરી સમાજ એને બધી જ રીતે એ ચૂંટણીમાં જે ફંડ જોઈએ એ ફંડ અને એ બધું અને એક એકતા એ કદાચ એને કામ લાગે, પણ ઇતર સમાજ એ જો બનાસકાંઠાની અંદર કંઈક એમનો ખેલ પાડી દે અને ગેનીબેન ઠાકોરને જીતાડે તો અમને જરૂર આશ્ચર્ય થશે. પાટણમાં કોને ટિકિટ આપવી એના વિશે પણ ગળમથલ ચાલી રહી છે. પાટણમાં આમ તો ભારતીય જનતા પાર્ટીએ ભરત ડાભીને ટિકિટ આપી દીધી છે. જરા શંકા હતી, પરંતુ એમને ટિકિટ આપી છે અને એમની સામે કોંગ્રેસ કોને મૂકે છે એ જોવાનું છે. મને ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવારની સામે કોંગ્રેસના એક વરિષ્ઠ નેતાએ એમ કહ્યું કે અહીંયા અને મહેસાણામાં પણ ઠાકોર ઉમેદવાર જો મૂકવામાં આવે તો જે રીતે જગદીશ ઠાકોર જ્યારે પાટણના સાંસદ હતા અને 5 ધારાસભાની બેઠકોમાં તમામ બેઠક ઉપર કોંગ્રેસે ઠાકોર ઉમેદવાર આપ્યા હતા, ત્યારે તમામ ઠાકોર ઉમેદવાર હાર્યા હતા. એટલે આ તબક્કે ત્યાં આગળ કોંગ્રેસે એકાદ બેઠક ઉપર રબારી સમાજના પ્રતિનિધિને ટિકિટ આપવી જોઈએ એવું એમનું કહેવું છે. હવે મને લાગે છે કે આમ પાટણમાં ચંદનજી ઠાકોરનો ઘોડો આગળ છે એવું કહેવાય છે, પણ ધારો કે ત્યાં આગળ છે ને રબારી સમાજને આપવામાં આવે એવી પણ શક્યતા છે. મહેસાણામાં કોણ આવે છે એ કહેવું જરા મુશ્કેલ છે. પરંતુ સાબરકાંઠામાં તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય જે છે અને અમરસિંહ ચૌધરીના પુત્ર છે, જે આમ તો વ્યારામાં હારતા રહ્યા, દક્ષિણ ગુજરાતમાં હારતા રહ્યા છે, એટલે એ પોતાના પિતાશ્રીની ખેડબ્રહ્મા બેઠક ઉપર આ વખતે જીત્યા છે અને એમને એમના અપરમાં નિશાબેન ગામેતીની જે સાબરકાંઠાની બેઠક ઉપર એ જીત્યા હતા એ બેઠક ઉપર કદાચ ઉમેદવાર બનાવવામાં આવે, અથવા તો જશુભાઈ પટેલ જે સાબર ડેરીમાં હમણાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીને હરાવીને ડાયરેક્ટર તરીકે જીત્યા છે એ ઉમેદવાર તરીકે આવે એવું બની શકે. કારણ કે આ બેઠકનું એવું છે કે અહીંયાથી મધુસૂદન મિસ્ત્રી કોંગ્રેસના એ એકથી વધુ વખત જીત્યા છે પેટા ચૂંટણીમાં અને રેગ્યુલર ચૂંટણીમાં પણ. એટલે મને લાગે છે કે હજુ ઉમેદવારો જ્યારે નક્કી થાય, જાહેર થાય અને પછી એમાંથી કેટલા ઉમેદવારો પાણીમાં બેસી જાય છે, ભાઈ શ્રી રોહન ગુપ્તાની જેમ હું એવું માનું છું કે પરેશ ધાનાણી તો પાણીમાં ન બેસવું જોઈએ, પટેલ ભાઈડો છે, પરંતુ ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. કારણ એવું છે કે કોંગ્રેસમાં તમે કોની ઉપર ભરોસો કરી શકો? આજે તમારી સાથે વાત કરતા હોય મેં કહ્યું મારા મિત્ર ભાઈ શ્રી અર્જુન મોઢવાડિયા એ છાતી ઠોકીને મને કયા કરતા હતા, ના ના હરિભાઈ આ તો બધી અફવાઓ છે. પાછા ટ્વીટ પણ કરતા હતા કે હું કોંગ્રેસમાં જ છું ને કોંગ્રેસમાં જ રહેવાનો છું, અને પછી ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. હવે આવા નેતાઓનો ભરોસો કોણ કરશે? મને લાગે છે નેતાઓ પોતાની વિશ્વસનીયતા એ ગુમાવી રહ્યા છે અને પ્રજા એમને ચૂંટીને મોકલે છે, એટલે પ્રજાને પણ પોતે સહન કરવાનું આવે છે. એને માટે જવાબદાર પ્રજા જ છે. આજે આટલી વાત ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવાનું મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.